નવરાત્રિના પ્રથમ દિવસે માતા દુર્ગાના શૈલપુત્રી સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે પુત્રી. આમ શૈલપુત્રીનો અર્થ પર્વતની પુત્રી થાય છે. શૈલપુત્રીની કથા. પ્રજાપતિ દક્ષને ત્યાં સતીના રૂપમાં જન્મ લીધા બાદ તેઓએ ભગવાન શિવ સાથે લગ્ન કર્યા. એકવાર દક્ષે એક મહાયજ્ઞનું આયોજન કર્યું, જેમાં તેમણે શિવજી અને સતી સિવાય અન્ય તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું. જ્યારે સતીને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ શિવજીને સમજાવીને તેમના પિતાના યજ્ઞમાં ગયા. યજ્ઞ સ્થળ પર દક્ષે શિવજીનું અપમાન કર્યું અને સતીને તેમના પતિના અપમાનને સહન ન કરી શકતા યજ્ઞકુંડમાં આત્મદાહ કરી લીધો. આ ઘટનાથી ક્રોધિત થઈને શિવજીએ દક્ષના યજ્ઞનો નાશ કર્યો. ત્યારબાદ સતીએ હિમાલય પર્વતરાજની પુત્રી તરીકે પુનર્જન્મ લીધો અને તેઓ શૈલપુત્રી તરીકે ઓળખાયા. શૈલપુત્રીનું સ્વરૂપ અત્યંત શાંત અને ભવ્ય છે. તેઓ વૃષભ, બળદ પર સવાર છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું પુષ્પ છે. આ સ્વરૂપ પ્રકૃતિ, સ્થિરતા અને અડગ શ્રદ્ધાનું પ્રતીક છે. શૈલપુત્રીની પૂજા કરવાથી ભક્તોને જીવનમાં સ્થિરતા, શાંતિ અને શક્તિ મળે છે. આમ શૈલપુત્રી એ માતા દુર્ગાનું પ્રથમ અને સૌથી પવિત્ર સ્વરૂપ છે, જે ભક્તિ અને શ્રદ્ધાના પાયા.